દેવભૂમિ દ્વારકામાં આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુદર્શન બ્રિજના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપવાના છે. એક સભાને સંબોધિત કરનાર હોય ત્યારે દ્વારકામાં હાલ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકા નગરી સોળે શણગારે ખીલી ઉઠી તેવી શણગારવામાં આવી છે અને દ્વારકાના લોકોમાં પણ અનેરો ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, જામનગર સાંસદ પૂનમ માડમ તેમજ દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકે ગોમતી ઘાટ પર મહાઆરતીમાં હાજરી આપી હતી. દ્વારકા તેમજ ગુજરાતની જનતા માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળ્યો હતો. દ્વારકાના ગોમતી ઘાટ પર પૌરાણિક દ્વારકાના દર્શન થાય તે થીમ પર વોટર પ્રોજેક્શન હેઠળ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં સ્થાનિક લોકો સહિત યાત્રીઓએ પણ આ ખાસ શો નિહાળ્યો હતો.
તારીખ પચીસના દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશનું ઐતિહાસિક બ્રિજનું લોકાર્પણ કરવા દ્વારકા નગરી ખાતે પધારવાના છે. આ ઐતિહાસિક બ્રિજ સુદર્શન સેતુ તરીકે ઓળખાઈ રહ્યું છે. આ બ્રિજ, તેના દ્રશ્યો દેશ અને દુનિયાભરમાં ખૂબ ફેમસ થયા. દેશના લોકપ્રિય નેતા, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને સ્વાગત કરવા માટે, એમને વધામણા કરવા માટે દ્વારકા જિલ્લો, આસપાસના તમામ જિલ્લાઓમાં નાગરિકોમાં ખૂબ ઉત્સાહ નજરે પડી રહ્યો છે. ખૂબ મોટા પાયે લોકોએ એમના સ્વાગતની તૈયારીઓ કરી. ભગવાન શ્રી દ્વારકાધીશજીની નગરી દ્વારકા જન્માષ્ટમીના સમયે જે પ્રકારે શણગારાતી હોય છે, એનાથી બી વધુ રોશનીથી ઝલલતી આ દ્વારકા નગરી જોવા માટે બી હજારોની સંખ્યામાં લોકો આસપાસના જિલ્લામાંથી, ગામડાઓમાંથી દ્વારકા ખાતે પધારેલા છે. આ વિઝિટ એક ઐતિહાસિક વિઝિટ હશે. ખૂબ મોટી સંખ્યામાં લોકો એમના સ્વાગત માટે રોડો પર અલગ અલગ સમાજો દ્વારા અલગ અલગ સ્ટેજો, અલગ અલગ સમાજની કૃતિઓ અને આખું દ્વારકા નગરી, ચાહે ધર્મશાળા હોય, ચાહે કોઈ હોટલ હોય, ચાહે કોઈનું ઘર હોય, ચાહે એ ગોમતી ઘાટ હોય, આ બધું જ શણગારવામાં તમામ સમાજે, તમામ નાગરિકોએ જે પ્રકારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે એ અદ્ભુત છે. આ પચીસમી તારીખ એ દ્વારકા માટે, દ્વારકાના વિકાસના કામો માટે એક ઐતિહાસિક દિવસ હશે. આપ સૌ લોકો આ કાર્યક્રમમાં અને દ્વારકા નગરી જરૂરથી નિહાળવા માટે પધારો.